નમસ્કાર. વાર્તા કરીએ નિપુણ ભારત નિપુણ ગુજરાત અંતર્ગત વાર્તા સંગ્રહ ભાગ ત્રણમાંથી એક સુંદર મજાની વાર્તા. વાર્તાનું શીર્ષક છે સસ્સારાણાની જીદ. તો એક હતું સસલું. સસલું પણ ખૂબ સુંદર, સફેદ સફેદ સફેદ, અને આમ ઉપર અડીએ ને તો એકદમ પોચું નાજુક. પણ એ છે એનું કદ છે થોડુંક નાનું હતું. દૂરથી કોઈ જુએ તો ઉંદર જેવો દેખાય. એટલે બધા પ્રાણીઓ છે એના ઉપર હતા, બધા એને હસીને એની મજા કરે, એ તારું કદ તો જો કેવો ઝીણકો એવો લાગે છે, લાગે છે કે જાણે કોઈ મોટો ઉંદર છે, સસલું તે કંઈ આવું હોય, એમ કરીને બધા એના પર હસે. સસલું તો દુખી થયું. હમ બધા મારા ઉપર હસે છે, મારે શું કરવું? હા, એક વખત દુખી થતા થતા મહારાજ પાસે ગયો. સાધુ મહારાજ હતા. સાધુ મહારાજને કહે, મહારાજ મહારાજ, મારું નાનું કદ છે ને, હા, તો બધા છે ને મને ખીજવે છે, મને મોટો કરી આપો, હું તમારું કંઈ ને કંઈ કામ કરીશ. મહારાજ કહે, અરે બેટા, આટલું બધું દુખી થવાની કશી જરૂર નથી. તું ખૂબ સુંદર છે અને નાનું છે એટલે તો બહુ વધારે સુંદર લાગે છે, હે ને? એમાં કંઈ ગભરાવાની કે દુખી થવાની જરૂર નથી. નહીં મહારાજ, તમારે પૂજાના ફળો જે જોઈએ એ હું લાવી આપીશ, હું તમારું કહો એ કામ કરીશ, પણ મને મોટું કરી આપો. મહારાજ કહે, અરે બેટા, આપણને ભગવાને જે આપ્યું હોય, જેવો આકાર, જેવું કદ અને જે રૂપ રંગ આપ્યા હોય ને બધું બરાબર જ હોય. નહીં, મારે તો મોટો થવું છે, મોટો મોટો. મહારાજ કહે, કંઈ વાંધો નહીં, ચાલ. એટલે મહારાજ આમ આંખો બંધ કરી કમંડલમાંથી હાથમાં આંજળી લીધી પાણી અને આમ કરીને આમ નાખ્યું. ત્યાં તો એ નાનો સસલો છે એ મોટો સસલો થઈ ગયો. મોટો સસલું થઈ ગયો. હવે થયું એવું, પછી તો એ જોઈને બહુ ખુશ થઈ ગયો સસલું કે વાહ, આ મારી જેવું કદ તો કોઈ નથી, બધા સસલો નાના નાના લાગે છે, હું તો કેવડું મોટું લાગુ છું.
ખુશ થઈ ગયું. હવે થયું એવું કે એ દિવસોમાં એ જંગલમાં કેટલાક શિકારીઓ આવ્યા અને શિકારીએ છે ઝાડમાં પહેલા સસલાને ફસાવ્યું અને તો મનોમન રાજી થઈ ગયો કે વાહ, આવડું મોટું સસલું મને મળી જાય તો તો આ મોટો શિકાર થયો, વાહ વાહ વાહ, આને તો હું મારા ઘરે લઈ જઈશ. અને પછી છે ને આ બધું વિચારતો હતો, મનોમન સસલાભાઈ વિચારવા લાગ્યા, હે ગુરુ મહારાજ, હે મહારાજ, તમે કહેતા હતા એ વાત સાચી હતી. હું અવડું મોટું છું એટલા માટે આ જાળમાં ફસાયું છું. જો નાનું હોત તો જાળમાંથી ક્યારેય નીકળી જાત. એવું મનમાં યાદ કરતા હતા ત્યાં મહારાજ શ્રીની કૃપા થઈ અને એ સાધુ મહારાજે એમને દૂરથી બેઠા બેઠા જ સસલાને પાછું જેવું એનું રૂપરંગ હતું, નાનું એવું એવું કરી દીધું. એટલે ટણ કરીને નાનું થઈ ગયું, નાનું થઈ ગયું. એટલે વળી પાછું પેલા જાળમાંથી આમ કરીને ટપ કરતું બહાર નીકળી ગયું. અને પછી મહારાજ પાસે ગયું અને મહારાજને કહ્યું કે મહારાજ, મને માફ કરજો, મારી ભૂલ હતી. મહારાજે કહ્યું, મેં કહ્યું હતું ને કે ઈશ્વર આપને જેવો રૂપ, રંગ, કદ, આકાર આપે છે એ યોગ્ય હોય છે. આપણે એનો આનંદ લેવો જોઈએ, જીવનનો આનંદ લેવો જોઈએ. સમજો? સસલું કહે, હા મહારાજ, સમજો.